સગ્રામપુરા વિસ્તારમાં બિલ્ડરની કરાયેલી ઘાતકી હત્યાની ઘટના માં પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હત્યારના બે સગા ભાઈઓ ને ઝડપી પાડ્યા હતા આઠવા પોલીસ મથકની હદમાં સગ્રામપુરા તલાવડી ખાતે રાણી તળાવમાં રહેતા બિલ્ડર આરીફ કુરેસીની મસ્જિદમાંથી નમાજ પડી બહાર આવતા જ પાછળથી હુમલો કરી ઘાતકી હત્યા કરી દેવાઈ હતી તો ઘટના સીસીટીવીમાં પણ કેદ થતા આઠવા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ તપાસમાં જોડાયા હતા અને હત્યા કરી ભાગી છૂટેલા બે સગા ભાઈઓ પેઈઝ મુલ્લા તલ્લોઈ અને તબરેજ મુલ્લા તલ્લોઈને ઝડપી પાડ્યા હતા તો આરોપીએ કબૂલાત કરી હતી કે મૃતક બિલ્ડર

બે યુવકો દ્વારા હત્યા કરવામાં આવી હતી મરણ જનાર જે છે એ મોહમ્મદ કુરેશી કુરેશીનાઓ જે બિલ્ડરનો જેમની ઉંમર પંચાણું વર્ષની હતી અને જે વ્યવસાય બિલ્ડર તરીકે કામ કરતા હતા એમના દીકરા સુફિયાને અઠવા પોલિશન ખાતે ફરિયાદ આપેલી કે તેમના પિતા ની બે યુવકો ફૈઝ અને તબરેજ આ બે યુવકોએ પાઇપ અને છરીના ઘા મારીને હત્યા કરેલી છે બરાબર જેના અનુસંધાને બીએનએસની કલમ એકસો ત્રણ એક મુજબનો અઠવા પોલ્યુશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તપાસ ચાલુ કરવામાં આવેલ ફરિયાદમાં સુફિયાને જણાવેલ કે એમના પિતાએ આશુતોષ હોસ્પિટલ સગરામપુરા ખાતેની સામેની બાજુએ એક જમીન રાખેલી જે જમીનના બાંધકામ કરવા બાબતે પૈસાની લેતી દેતી બાબતે આ લોકો પૈસા માગતા હતા એમની પાસે સામાવાળા અને એ પૈસા નહોતા આપતા એના કારણે થઈને એમની હત્યા થઈ એવું એમણે ફરિયાદમાં જણાવેલ છે બે આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી અને મહેનતના અંતે બે આરોપીઓની આજ કલાક 13:30 વાગે ધરપકડ કરવામાં આવી છે અને પૂછપરછ ચાલુ છે દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ